ભિષક એટલે વૈદ્ય, વૈદ્ય. તો એ બેવું કરે, આપણા સંસારના બધા જે નાની મોટી તકલીફો જે છે એ પણ દૂર કરે. અને અલ્ટિમેટલી આપણે જો ભગવાન પાસેથી આત્મવિદ્યાની માંગણી કરીએ તો ભવરોગ પણ દૂર કરે અને સંસારના જે બધા નાના મોટા સમસ્યાઓ જે છે એ પણ દૂર કરે ભિષક એટલે. એટલે એ કેવું છે કે ભગવાનનું આપણે કેવી રીતે ભગવાનનું આવાહન કરીએ છીએ એની ઉપર છે. It's like કે અર્જુન જે છે એ જીવનભર એવી સંસારની નાની મોટી પ્રાપ્તિઓ માટે ભગવાનનું આવાહન કર્યું, તો ભગવાન એ બધી વસ્તુ આપીને એને સંતુષ્ટ કર્યું. અને અલ્ટિમેટલી એને શ્રેયસની માંગણી કરી તો ભગવાને એ આપ્યું. એટલે ભિષક એટલે ભગવાનની પાસે આપણે નાના મોટા ભવરોગ, નાના મોટા જે બધા સંસારમાં રોગ અને દુઃખ જે છે એને દૂર કરવાની માંગણી કરીએ તો ભગવાન એ બી દૂર કરે. અને અલ્ટિમેટલી ભવરોગ, જેને આપણે અવિદ્યા કહીએ, અજ્ઞાન કહીએ કે સંસાર બંધન કહીએ, એનો નાશ કરો એવું ભગવાનનું આવાહન કરીએ. ઇન અધર વર્ડ કે આપણને આત્મવિદ્યા આપે એવી માંગણી કરીએ તો ભગવાન આત્મવિદ્યાથી હંમેશ માટેના સંસારના દુઃખ પણ દૂર કરે.